નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
ભાજપા સદસ્યતા અભિયાન 2024: બોડેલી ખાતે જિલ્લા કાર્યશાળા યોજાઈ. ભાજપા સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત બોડેલી એપીએમસી ખાતે એક મહત્વની કાર્યશાળા યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા દ્વારા મુખ્ય ભાષણ આપ્યું. શ્રમણા અને ધારાસભ્ય મંડળના મહત્વના આગેવાનો, જેમ કે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને છોટાઉદેપુરના પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના શરૂઆતમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લાની અનુજાતિ મોરચાના પ્રમુખ અશોક સોલંકી અને અન્ય આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યો. સર્વે મળીને કાર્યશાળામાં વધુમાં વધુ લોકોને ભાજપમાં જોડાવાની પ્રક્રિયા શરૂ કરવી અને કાર્યકર્તાઓ દ્વારા પ્રયાસ કરવામાં આવે તેવી વાત પર ભાર મૂકવામાં આવ્યો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.